મહેસાણામાં ઉત્તરપ્રદેશની ગેંગ દ્વારા કરવામાં આવેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. જોટાણા તાલુકા કોંગ્રેસ પ્રમુખના ઘરે ધોળા દિવસે લૂંટ થઈ હતી. મહેસાણા એલસીબીએ મોબાઈલ લોકેશનને ટ્રેસ કરીને લૂંટનો ભેદ ઉકેલ્યો છે. 3 મહિના પહેલા ધોળા દિવસે 44.91 લાખની લૂંટ કરવામાં આવી હતી. મહેસાણા એલસીબીએ લૂંટ કરનાર 3 શખ્સને ઝડપી લીધા છે. 7 જેટલા શખ્સ દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો, જે પૈકી 3 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે.
આ બનાવના ભેદ ઉકેલવાની વાત છે ત્યાં સુધી હકીકત એવી હતી કે જ્યારે બનાવ બન્યો ત્યારે પોલીસ પાસે એટલી માહિતી હતી કે ફરિયાદીના ઘરની આગળ એક કિયા સેલ્ટોસ કંપનીની ગાડી જોવા મળેલી હતી. એક આટલી લીડના ઉપરથી પોલીસે લગભગ 500થી 700 જગ્યાના સીસીટીવી કેમેરા, અગણિત હ્યુમન સોર્સિસનો ઉપયોગ, અગણિત ટેકનિકલ ડાટાનું એનાલિસિસ અને સતત 3 મહિનાની મહેનતના અંતે પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આરોપી જમશેદ અલી છે, જે પોતે અગાઉ ચર્મ ઉદ્યોગના ટ્રેડિંગ સાથે જોડાયેલો હતો કમિશન એજન્ટ તરીકે, અને ફરિયાદીના પતિ એમનો પણ ચર્મ ઉદ્યોગ છે અને એના કારણે છેલ્લા દસેક વર્ષથી જમશેદને વારંવાર જોટાણા ખાતે આમના ત્યાં આવવા જવાનું થતું હતું. આ દરમિયાન એણે જોયેલું એમની રહેણી કહેણી અને એને લાગેલું કે અહીંયા કંઈક કામ કરીશું તો મોટી રકમ મળશે. એના આધારે એણે પોતાના મિત્રો સાથે આ બાબતે ચર્ચા કરેલી અને ભેગા થઈ અને લૂંટને અંજામ આપવાનું નક્કી કરેલું.